મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે આ હાલમાં જ છે આપણે મોટેશ્વરી શોરૂમમાં, હાઈવે રોડ પર આવેલા છે. અને મિત્રો, મોટેશ્વરીની સર્વિસ એકદમ બકવાસ છે. આ આપણે ભાવનગર હાઈવે ઉપર છે. આ છે ઓવરબ્રિજ છે, ફ્લાયઓવર બ્રિજ. અને આપણે આગળ જઈએ છીએ. ઉના બાજુ મિત્ર રોડ સારા બની ગયેલા છે પહેલાંની કમ્પેરમાં. અને આપણે અત્યારે સામે જોઈ રહ્યા છે હોન્ડા શોરૂમ છે. આમ જોવા જઈએ તો હોન્ડા અને હીરોમાં કાયદા જેવું તો મિત્રો કંઈ જ નથી આમાં. સર્વિસ એકદમ બકવાસ છે, બેયની સર્વિસ બકવાસ છે. આ છે હોન્ડાનો શોરૂમ. ને આપણે આ પોલની નીચે બ્રિજથી નીચેથી આપણે તો મિત્રો, આ છે આપણે ઉનાનો બાયપાસ. રાઈટ સાઈડે છે એ બાયપાસ છે ઉનાનો, ને લેફ્ટ સાઈડમાં છે ડાયરેક્ટ એન્ટર ઉના થવાનું છે. તો આપણે થશું ડાયરેક્ટ એન્ટર ઉનામાં. આ બજાજનો શોરૂમ અને આ ઓલા ઇલેક્ટ્રિકનો શોરૂમ જે ઉના ટપીને જ આવેલું છે. આ ઉના ભાવનગર હાઈવે છે. આ છે તે ઇલેક્ટ્રિક વ્હીકલ છે ને યામાહાની પણ છે શોરૂમ. નાના ટ્રેક્ટરનો પણ શોરૂમ છે અહીંયા.
આ મિત્રો છે હરભોલે હોટલ, ઉના ટપીને આવેલી છે. તો મિત્રો, હવે ઉનામાં પણ નવા રસ્તા બની રહ્યા છે. આ તમે જોઈ શકો છો મિત્રો, ઉનામાં પણ નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે. આ સ્વામી વિવેકાનંદ સ્કૂલ. આ સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ છે. ઉનાના રસ્તા હાલમાં ડબલ પટ્ટી બની રહી છે. અને આ છે આપણે સ્વામિનારાયણનું મંદિર, I think બની રહ્યું છે ઉનામાં. સ્વામિનારાયણનું મંદિર, I think, આમ શ્યોર નથી. હા, સ્વામિનારાયણ મંદિર જ બની રહ્યું છે. આપણે રોકડિયા હનુમાન આવી ગયા છે મિત્રો. આ રોકડિયા હનુમાન.
આ ઉનાના પુલ ઉપર આપણે આવી ગયા છે. આ પુલની વાત જોઈ રહ્યા છે કે ક્યારે પડે. સાવ ભંગાર હાલતમાં છે ઉનાનો પુલ આ. એટલે લગભગ I think મોટા વ્હીકલ ઉપર પ્રતિબંધ લાગે I think, પછી ખબર નહીં. આમ એકવાર ખપકાય પછી ખબર પડે. આપણે ફાઇનલી ઉનામાં પહોંચી ગયા છે.